તારે આમ ફોન પકડીને આમ આ શું વાગે છે?
ઓપનમાં બાપુ ઓન ફાયર ફિલ્મ બતાવ.
હા, અહીં લઈ લે. જો અહીં સુહાગરાત હાલે છે, સુહાગરાત.
હેલો મિત્રો, આવી ગયા છીએ અમે બધા શૂટિંગ કરવા માટે. આખું ગ્રુપ બધા, આ આપણા પ્રદીપભાઈ, ફૌજીભાઈ અને આપણા રિટાયર ઓફિસર પેલા હુતા એ દેખાય તો દેખાતા હશે તમને. અને અમે બધા અહીંયા શૂટ કરવા કરીએ. આ લોકેશન કેટલું જોરદાર છે, પાછળનું લોકેશન તમને બતાવું. દેખો આ બધું હા છે ને, બાકી ડેન્જર. આ દેખો સાગરભાઈ અમારે રિયા જેલા, એ પેલો આઈફોન ઓનર અમારે પ્રદીપભાઈ, બધા અમારા આર્મી ઓફિસર આશીષ.
ગાઈસ, ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
તમારે કઈ કેવું છે ભાઈ? સતર્ક સતર્ક રહો. એક બીજો અમારો મેમ્બર આવે છે હેણતો હેણતો. આ અમારે રિટાયર્ડ ઓફિસર, આર્મીના મેન. ચાલો બતાવીએ તમને હવે આ કઈ રીતના વિડીયો શૂટ કરીએ છીએ, બરોબર? દેખો હવે એક્ટિંગ પહેલા હું તમને શું ખબર, પેલું આમ ભાવવાનું છે ગુસ્સા એક ધારો, બરોબર? કેમેરા સામે હું તમને બોલતો રહે એમ તમારે કરવાનું, પછી આ રીતના ફાળતું રહેવાનું છે, પાછું આમ એક્શન કરવાનું, આમ આમ કરવાનું, આમ તેમ ગમે એમ કરવાનું, બરાબર? ગુંડા કે કેમ મારવા આવ્યા હોય એમ તૈયાર જ થવાનું, મારવા જ કરીએ. હા તું એમ કરી બસ ઉભો રે, પેલો પથરો માથે પથરો લીધે
પેલો રે.
પછી હું તમને લોકોને કહું ને શોખ તો, એટલે આમ કહું ને શોખ તો આવે એટલે તમારી પાસે એકબીજાને હમું કરવાનું, એ મને શું કરે છે, હા શું કરે છે એમ કરીને બસ એટલો શોટ. પછી હું બરોબર હું તમને કહું ને એમ તમારે કરવાનું છે, શોખ થયું પછી તમારે ઊભું રહેવાનું ને એવી રીતના બસ કટ કરી દે. ચલો રેડી, ચલો એક્ટિંગ. જો આમ ગુસ્સામાં જો એકબીજાના હાથ આમ ઓલું કરો, હાથ બત આમ કરો, હા ગુસ્સામાં ગુસ્સામાં એકદમ જોતા જ રહો. આમ મારવાના હોય ને એવી રીતના આમ ફૂલ ગુસ્સા, હા આમ દંડો બંડો જીગા બતાવ, હેઠે ઠોક, તું હજી ભૂપેન્દ્ર ઠોક આમ, હા એમ. હવે ડાયરેક્ટ શોખથી જ આમ ઝટકો મારીને આમ. હવે એકબીજા નામું જોવું, હવે કેમેરા નામું જોઈ રહ્યો, હવે મારવાના કેમ ઉભું રહેવાના એમ આમ એમ નહીં, આમ આમ મારવા આવ્યો એમ આમ આમ ગુસ્સા
એક બોલા બોલે.
ખબર આપણે બે આવ્યા પણ આ હતો હે તારે હા પાડવાની, કાંઈ વાંધો નહીં. હાલ આ લોકોને બતાવી દઈએ બદમાશી કોને કહેવાય, બરોબર છે? એક કામ કર, ગમન સાથલનું ઓલું ગીત વગાડતો આપણે, હા એમ કરીને તારે ફોન કાઢવાનો, બરોબર? ફોન પછી એમ કાઢીને પછી એમ કાને ધરવાનો એટલો, પછી આમ તારે ઝટકો મારવાનો.
દોત નહીં કાઢતા હા પાછા.
હા શું વાગે છે તારે? આમ દાંત નહીં કાઢવાના, તારે એમ શોખ
કરે કેવા આયો?
બધાનું બી લઈ લે.
આયો કરે કે કવા?
જો તારે દાંત નહીં કાઢવાના, તારે આમ ફોન પકડીને આમ આ શું વાગે છે?
પેલા વિડીયો ઉતારે છે.
ઓપનમાં બાપુ ઓન ફાયર ફિલ્મ બતાવ.
હા, અહીં લઈ લે. જો અહીં સુહાગરાત હાલે છે, સુહાગરાત.
હા એમ તારે, હા તારે આમ ફોન ની સામું પાડવાનું, આમ માથા બાથા હરખું
હા, લે ટ્રિપલિંગ થઈ ગયું પાછું.
ઉભર મન કવર મેલ લેવા દે.
પાડવાનો, ફોન એમ જો એમ કટ કરી નાખ.
આમાં કેવા દે, હું એટલે જ પાછો. હા, આપણને દેખાય.
કમ્પ્લીટ. હેડો, હવે અમારો વારો આવતો રહો ભાઈ. કટ કરી નાખ. જય પ્રદીપ, શું ડાયલોગ છે તમારો?
સેટિંગ થવાનું જ નથી, લાઈન મારવાની છે લે.
હા, અંજીગાનો કપડા ધો,
કપડા પહેરવાના છે પછી નવો.
નવા લાવવાના શું કરવા?
હા,
અને તારો ડાયલોગ કે બૈરું નાઈ જવાનું તો પહેરવાનું શું કરવા? આવે ઉભા રહો. એ તો આવી ગયો ને.
ખતરનાક.
ઓય
એની હું બોલ લાવ.
લગન થવાનું નથી, ભોંગડ કરવાની.
ઓય
એની માટે શૂટ કરે રોજ હલાવવાનું જ છે, ચોદવાનું શું
તે બે જા.
ઘણા વિડીયો ચાલુ ખતરનાક.
કરવા?
લગન થાય એમ નથી, ભાભી લાવવાની શું કરવા?
બાયડી નાહી જવાના છે પછી લાવવાની શું લે.
હા, તો ખેતીનું કરવું છે, ખેતીનું મેં ખેતીનું
ભાભી લાઈન મારવાની છે તો સુરત પટાવવાની શું લેવા?
મકાઈ ખાવાની છે, ઘઉં ઉગાડવાના શું કરવા?
અરે આ તો અલગ થઈ ગયું.
ઘઉં થતા નથી પછી ઉગાડવાના શું કરવા?
ચાલ ઉતાર હરખું ઉતાર.
રાટીને બોલી
જપને લે, અસલ અસલ સીન લે દે.
એટલે બોલ હેડો લે ફટાફટ, પલ્યા જવાનું છે હમણાં 4
બોલ. ના, હું બોલવા
એ હું બોલું?
વાગે એટલે
આગળ બોલ.
બોલ લે.
પૈસા પતી જવાના છે, કમાવાના શું લેવા?
સવાલ નથી, માવો ખાવાનો નથી પછી તાર બનાવવાનો જ લે.
બરાબર. હા બસ,
ફટાફટ.
પણ મસાલો રહેવા દે, ઘાવતા જોજો.
ઓય
ગાડી વાળું તું રાખ, ગાડીમાં પેટ્રોલ પતી જ જવાનું છે તો ગાડીમાં પુરાવાનું શું લેવા?
ગાડીમાં પેટ્રોલ પતી જવાનું છે પછી પુરાવાનું શું કરવા?
આઈલા છે આઈલા સેટિંગ થવાનું જ નથી પછી માલ પટાવવાનો જ હું લેવા.
હે, ગાડીમાં પેટ્રોલ
લાડો કટ કરે,
લે બોલ.
પતી જવાનું છે પછી નખાવાનું શું કરવા?
કપડા રોજ પહેરવાના છે પછી નવા લાવવાના જ હું લે એમ.
લાડો કટ કરે ચાલો.
બસ બંધ કરી દે.
બંકો ઓનલી ફાયર.
Vlog જ ચડાવજે બરાબર, Vlog જ ચડાવજે હો ને.
ચાલો દોસ્તો, એક રીલ ઉતરી ગઈ છે, ખતરનાક ઉતરી છે, બહુ જલ્દી આવી જશે. હવે બીજી રીલ ઉતારવાની કોશિશ કરીએ. એક તો ગરમી બી, આ લોકોને રનિંગ કરવા માટે બાજુ જવાનું છે. અરે અમારા army officer, retired army officer ને બતાવો.
ઓય ઉતાવળ કરો લે, બીજી રીલ તૈયાર કરો, અમારે જવાનું છે ભાઈ રનિંગ નું.
તો સાહેબ આવો.
બરાબર, અમારે એક મેમ્બર અહીંયા દોસ્તો મસ્તી કરે છે ખતરનાક, અને હું તો હવે કંટાળી ગયેલો છું. આ હેન્ડિયો ઘેર એમને આવું હશે તો આવશે, બાકી તેલ મારતા છે.
હેડો ભાઈ, એ હેડો
હેન્ડો લે, ઓય હેન્ડો લે,
હેડો, ગેસ તો મને દોહો ગાળો દે હે. હેડો.
ઓય મસ્તી નહીં. આ અમારા આર્મી રિટાયર્ડ ઓફિસર ઘણો મસ્તી કરે આળો જણ.
ખરાબ ઇશારા.
કાતી તું તઈ કઈ જાય?
ઓ ભાઈ, અહીંયા ને
હા,
પેલો અમારે ઊંધા રસ્તે એક માણસ જાય છે સાલો.
પેલા મેલીને આવે ચાલ.
ખબર નહીં જણ અહીંયા કયા રસ્તે જવા કરે. હા, અહીં આગળ બહુ મોટા માણસો જાય છે, બકચોદી કરવામાં અહીંયા પાછા જ નહીં પડતા હો કોઈ.
હેલો ગાઈસ, હું 10 દિવસમાં પાછો આવું છું રિટર્ન.
ના ના, લે અહીંયા ગોંગર, ગોંગર.
દેશી બોય 5 ને આ આ આ
ડોફા.
અમાર દેશી બોય 5 ને સપોર્ટ કરજો ભાઈ, આ બધી આખી ગેંગ ને સપોર્ટ કરજો, લાઈક સબસ્ક્રાઇબ બધા કરજો.
મને ફોલો કરો મને.
હા, એને ફોલો નહીં કરતા અમાર રિટાયરમેન્ટ ને.
તને હા, આર્મી રિટાયર્ડ ઓફિસર.
આપણી આઈડી નામ છે
દેશી બોય 5.
બસ તમારી બાઈટ, તમારી આઈડી બાઈડીઓ થી આલો. આ બધા બહુ ખરાબ માણસો છે, પોગી જશે લ્યા.
અલે હવે બાઈડીઓ નથી હાલતા, આઈડી વાલી.
એ આઈડી આલો ને તો બાઈડી મળી જ જાય અમને.
આઈડી આઈડી
એવું છે?
ત્યાર હું સારું હેડો, મળીએ નવા બ્લોગ મેં.
હા, તો પછી તું આગળ.
જો અત્યાર લગી વિડીયો જોયો હોય ને, દિલથી આભાર છે, thank you video જોવા માટે.
ચાલુ એમ કે ગાળો દે.
આવી રીતના સપોર્ટ કરતા રહો, બરોબર? મળીએ નવા વિડીયો.
જય.